મેં કહ્યું એક તમારા મેરેજ હતા, અમારે ત્યાં આ લોકો પ્રોગ્રામ કરવાનું કહેતા હતા, પણ અમે ના પાડી છે કે ભાઈ એવું નહીં કરો તમે, મેરેજ હોય એટલે બધાની આપની મુશ્કેલી હું સમજી શકું.
હા, ટાઉન હોલમાં. ઓકે. ના ના, ચોક્કસ સાહેબ.
મેં કહું બીજો હોલ મળે તો તમારો, એટલે તમારા સમયે તમારે કરજો જ ત્યાં, અમે અહીંયાથી ના પાડી દીધી છે.
ઓકે, ના ના ના, ચોક્કસ સાહેબ, thank you sir, આટલું તમે આભાર.
હા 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 છતાં બી કંઈ તકલીફ હોય તો આ નંબર છે, તમે તાર વાત કરજો.
ચોક્કસ ચોક્કસ સર.
આ ઓડિયો ક્લિપમાં એક તરફ મુખ્યમંત્રી bhupendra patel છે તો બીજી તરફ જામનગરમાં રહેતા સંજના પરમારના કાકા બ્રિજેશ પરમાર છે. મુખ્યમંત્રી bhupendra Patelએ બ્રિજેશ પરમાર સાથે વાત કરતા પરમાર પરિવારને હવે રાહત મળી છે. આખી ઘટના એમ છે કે જામનગરમાં તારીખ ત્રેવીસ અગિયાર બે હજાર પચીસના રોજ પરમાર પરિવારની દીકરી સંજના પરમારના લગ્ન શહેરના ટાઉન હોલ ખાતે નક્કી થયા હતા. પરિવારમાં આનંદનો માહોલ હતો. તમામ વિધિઓ અને તૈયારીઓ પૂર્ણતાના આરે હતી. આ પછી ખબર આવી કે તારીખ ચોવીસ અગિયાર બે હજાર પચીસના રોજ મુખ્યમંત્રી bhupendra patel Jamnagar ખાતે આવવાના છે. જામનગરના ટાઉન હોલ ખાતે મુખ્યમંત્રીનો જાહેર કાર્યક્રમ નિર્ધારિત થયો હતો. આ કાર્યક્રમ સંજના પરમારના લગ્નના માત્ર એક દિવસ પછી હોવાથી આસપાસના વિસ્તારમાં પોલીસ બંદોબસ્ત અને સુરક્ષાઓ વ્યવસ્થા ગોઠવાઈ ગઈ હતી, જેથી મુખ્યમંત્રીની સુરક્ષા વ્યવસ્થામાં પગલે લગ્ન વિધિમાં અવરોધ ઊભા થવાની શક્યતા ઊભી થઈ. પરિણામે પરમાર પરિવારની ચિંતા વધીને પરમાર પરિવારે આ મુદ્દે મુખ્યમંત્રી સુધી પોતાની વાત પહોંચાડવાના પ્રયાસો શરૂ કર્યા. વાત મુખ્યમંત્રી કાર્યાલય એટલે કે ચીફ મિનિસ્ટર ઓફિસ સુધી પહોંચી અને આ વાત સાંભળી મુખ્યમંત્રી bhupendra Patelએ તરત કહ્યું કે આપણા કાર્યક્રમનું સ્થળ બદલવામાં આવે, દીકરીના પરિવારની ચિંતા એ આપણી પણ ચિંતા છે. મુખ્યમંત્રી Bhupendra Patelના આદેશના પગલે આ પછી કાર્યક્રમનું સ્થળ બદલવામાં આવે છે અને આ ઘટનાક્રમમાં અંગે વાત કરતા સંજના પરમારના કાકા બ્રિજેશ પરમાર કહે છે કે મુખ્યમંત્રીને અમારા લગ્ન પ્રસંગની જાણ થતાં જ તેમણે અમારી સાથે વાતચીત કરી અને હૈયા ધારણા પણ તેમણે આપી છે. મુખ્યમંત્રીએ કહ્યું છે કે તમે જરા પણ ચિંતા કરશો નહીં, તમારા લગ્ન ધામધૂમથી જ્યાં નિર્ધારિત હતા ત્યાં ટાઉન હોલ ખાતે જ કરો, અમે અમારા કાર્યક્રમનું સ્થળ બદલાવીશું, તમે નિરાંતે લગ્ન પતાવો. આ મુખ્યમંત્રીની આ સંવેદનાથી પરમાર પરિવારની હવે ચિંતા દૂર થઈ છે. તો આ ફરી એકવાર સાંભળો એ ઓડિયો ક્લિપ કે જેમાં મુખ્યમંત્રી Bhupendra Patelએ બ્રિજેશ પરમાર સાથે સંવાદ કર્યો છે.
હલો.
હાલો.
હા, મેં કહ્યું એક તમારા મેરેજ હતા, અમારે ત્યાં આ લોકો પ્રોગ્રામ કરવાનું કહેતા હતા, પણ અમે ના પાડી છે કે ભાઈ એવું નહીં કરો તમે, મેરેજ હોય એટલે બધાની આપની મુશ્કેલી હું સમજી શકું.
હા, ટાઉન હોલમાં. ઓકે. ના ના, ચોક્કસ સાહેબ.
મેં કહું બીજો હોલ મળે તો તમારો, એટલે તમારા સમયે તમારે કરજો જ ત્યાં, અમે અહીંયાથી ના પાડી દીધી છે.
ઓકે, ના ના ના, ચોક્કસ સાહેબ, thank you sir, આટલું તમે આભાર.
હા હા હા, છતાં બી કઈ તકલીફ હોય તો આ નંબર છે, તમ તાર વાત કરજો.
ચોક્કસ સર,
હા, ઓકે.
ચોક્કસ ચોક્કસ સરજી, ચોક્કસ સાહેબ.
હા.
બ્રિજેશ પરમારે મુખ્યમંત્રીનો હૃદયપૂર્વક આભાર પણ વ્યક્ત કર્યો છે અને કહ્યું છે કે લગ્ન ગાળાની સિઝનમાં તાત્કાલિક નવું સ્થળ શોધવું, મહેમાનોને જાણ કરવી, નવી વ્યવસ્થા ઊભી કરવી, આ બધું કપરું થઈ જતું હોય છે. પણ મુખ્યમંત્રીનો આભાર કે જેમણે અમારો પ્રસંગ શાંતિને સુખરૂપ યોજાય તે માટે પોતાના કાર્યક્રમનું સ્થળ બદલી નાખ્યું. આમ મુખ્યમંત્રી સાહેબનો એક ફોન આવ્યો અને અમને પછી નિરાશ થઈ. આમ દર્શક મિત્રો, આ ઘટના બતાવે છે કે મુખ્યમંત્રી bhupendra patel સામાન્ય જનતાના પ્રશ્નોને લઈને પણ સંવેદનશીલ છે. ગુજરાત સરકાર માણસની સમસ્યાને સમજવાનું પણ સામર્થ્ય રાખે છે, એ મેસેજ પણ આ ઘટનામાંથી બહાર આવે છે. વાત કરીએ ગુજરાતમાં જે કમોસમી વરસાદનો રાઉન્ડ આવ્યો તેની, તો ત્રેવીસ ઓક્ટોબરથી લઈને બીજી નવેમ્બર સુધી ગુજરાતમાં જે કમોસમી વરસાદનો રાઉન્ડ આવ્યો તેમાં પણ મુખ્યમંત્રી Bhupendra Patelએ પોતે ગીર સોમનાથ જિલ્લા અને જૂનાગઢમાં પણ તેમણે પોતે જે અસરગ્રસ્ત વિસ્તારો હતા તેમની મુલાકાત લીધી હતી અને અસરગ્રસ્ત વિસ્તારોના ખેડૂતો સાથે મિટિંગ યોજીને તેમની સાથે સંવાદ કર્યો હતો. આ અગાઉ પણ જ્યારે ઓગસ્ટ સપ્ટેમ્બર મહિનામાં ઉત્તર ગુજરાતમાં જે અતિવૃષ્ટિ થઈ તે સમયે પણ તેમણે વાવથરા જિલ્લા, બનાસકાંઠા અને અન્ય જે વિસ્તારો છે તેની તેમણે રૂબરૂ મુલાકાત લીધી હતી. તો આ તમામે તમામ ઘટના બતાવે છે કે મુખ્યમંત્રી bhupendra patel એ સામાન્ય લોકોના જે પ્રશ્ન હોય છે તેને લઈને ઘણા સંવેદનશીલ છે. તો મુખ્યમંત્રી Bhupendra Patelની આ ઓડિયો ક્લિપને લઈને આપનું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.